આપણી દ્રષ્ટિ પેલી સુધારશે. હતી જન્મની આંધળી સદગુરુએ આપી શાન, અંતરચક્ષુ મારા ઉઘડ્યા મટી ગઈ મારી ઝાંખ. પણ આ બધું મનમાં જ ભરાય છે. બધું આંખનો દોષ નથી, કાનનો દોષ નથી, વાઘ આગળ છે બધું. જે કંઈ મન બંધ મોક્ષનું કારણ થયું છે એ મન જ થયેલું છે. અને મનમાં જ બધું ભરાય છે. મન જ બધું પોટલો વાળીને બેઠું છે. એટલે મનનું જે બધી અનુસંધાન છે છોડી દેવામાં ગુરુ છોડાઈ દે છે ત્યારે પરમાત્માની ઓળખાણ થાય છે, ને કે તો સુધી પરમાત્માની ઓળખાણ થતી નથી. અને પરમાત્માની ઓળખાણ કરવા માટે મનુષ્ય જન્મ મળ્યો છે. આ મનુષ્યનું શરીર મળવું એટલે પરમાત્માનું આ સાધન છે, અને આ સાધન વગર પરમાત્મા ઓળખાયો નથી. બીજા બધા યોનિઓ ભોગેનીઓ છે, બધા ભોગવવાના છે. કરેલા કર્મો ભોગવી અને ચોરાશી ફરી અને અનેક જન્મના પુણ્યથી મળ્યો માનવ દેહ. આપણું કંઈ પુણ્ય ભાવ વધી ગયો પ્રતાપ, એટલે આ માનવનો દેહ મળ્યો છે. અને મનુષ્ય અવતારમાં જાણેલો છે. આ મનુષ્ય અવતાર જો ચૂકી ગયા તો ફરી તો ક્યારે સમય મળશે નક્કી નથી સાહેબ. આયેલો અવસર જાય નહીં એનું ધ્યાન રાખવાનું છે. આ બધું જ કાર્ય ક્રિયા કરવાનું છે. પરમાત્મા જેવા બધા કાર્યો કરવાના છે આપણે, પણ કરતા કરતા લક્ષ્ય પોતે રાખવાનું છે. આ ઘટમાંથી જયારે આ બોલતો બંધ થઈ જાય, આ છ તો સુધી બોલો રામ રામ બોલો કે જે કોઈ શબ્દ બોલતા હોય છ તો સુધી બોલે છે, અને બોલતો બંધ થઈ ગયો પછી તો શી ખબર કયો ગયો ખબર નથી કોઈને. આશા તો વાસા સુરતા તો મુકામ. જો જો તમારું મન વાસનામાં છે તો લઈને જન્મ કરાશે તમારું. વાસનાઓના બીજડાઓ જો સાફ કરી દેવામાં આવે તો જન્મ મરણ છે નહીં, પણ વાસનાનો જન્મ મરણ બીજડો સાફ કરવા માટે જ મનુષ્ય અવતાર મળ્યો છે. અને બધા જ કાર્યો કરવા છે. બાલ્યાવસ્થામાં બાળકની અવસ્થા હતી, પછી આપણે ભણવાનું બધું જે કંઈ વિદ્યાભ્યાસ બાળક બાલ્યાવસ્થામાં એમાં જ્ઞાન બીજું બધું વધારાનું જ્ઞાન ખોટું પડે છે હંમેશા. યુવાવસ્થા આવી, બાલ્ય યુવા વૃદ્ધાશ્રમ આવ્યો અને સંન્યાસ આશ્રમ કહેવામાં આવશે. છેલ્લે આપણે સાઠ ગયા પછી તો બધું છોડવું જ પડશે. અમે નહીં છોડે તો એક દિવસ આપણે આ જયારે આપણા શ્વાસો પૂરા થઈ જશે એટલે પ્રાણ છૂટી જશે. તો પ્રાણ ગયો કયો? આ પ્રાણને આધાર છે. તો પ્રાણનો પ્રાણ છે, પ્રાણને પણ જેનો આધાર છે એનું શોધવો છે. એમ શબ્દોથી મેળ પડે એવું નથી. ગુરુજીના શરણ જઈને સમર્પણ થઈને શાંતિથી સમજી જાય તો વાત સમજાવી છે. ગંગા સતી એક અભણબાઈ હતી, પણ આ કેટલી બધી અને વિશાળ બુદ્ધિની શ્વાસોશ્વાસ પણ નક્કી કરી દીધા. ચોવીસ કલાકની અંદર એકવીસ હજાર ને છસો શ્વાસ ચાલશે. એમ આપણે પોતે આપણા પિંડની પહેલા તપાસ કરવી પડશે. પછી બ્રહ્માંડમાં પાંચ તત્વો છે, જળ અગ્નિ વાયુ પાંચ બ્રહ્માંડમાં પાંચ તત્વો છે. પાંચ તત્વોને તપાસવા પડશે. પણ આ બધાનો આધાર શાનો છે? આધાર નક્કી કરવો પડશે. આધાર જતો નથી, આવતો નથી, જન્મતો નથી, મરતો નથી, એવો અવિનાશી છે. આત્માનો જન્મ ખરો?
આત્માનો જન્મ ખરો? અવિનાશી છે. તો આત્મા મરતો, શાસ્ત્રમાં લખ્યું છે કે આત્મા મરતો નથી, જન્મતો નથી. ત્યાર પછી આ બંધન આનું આવ્યું છે, બધું જ બંધન મનનું આવ્યું છે. મન ભૂલું પડી ગયું છે. જ્યારે માનવ ઉદરમાંથી આપણો જન્મ થયો ત્યારે હું આ હું આ બોલ્યા, એથી આ દ્રશ્ય જોઈને પ્રપંચ થઈ ગયું, દ્રશ્ય જોઈને ભૂલા પડી ગયા છે. પછી મા બાપુ થોડા સંસ્કાર રેડ્યા, આ તારા બાપા છે, આ તારી મા છે, આ તારા ઘર છે, આ બધું મા બાપુ આપણે શીખવાડ્યું, એમ બોલતા શીખી ગયા. એમ આપણા જેટલા ઊંચા સંસ્કારો ઘરમાં હશે, બ્રાહ્મણનું જ્ઞાન લેવા જેવું છે. બ્રહ્મચિદેશો બ્રાહ્મણ, બ્રાહ્મણોએ અનુભૂતિ કરી છે અને એમને આ ઓળખાયેલો છે, તો બ્રહ્મ ઓળખાવે તે બ્રાહ્મણ કીધેલો છે પ્રભુ. નકર નાતી જાતિ વર્ણાશ્રમ કઈ નથી કીધું, પણ જેના ઉચ્ચ સંસ્કારો બધા શાસ્ત્રમાં આવજો. બ્રાહ્મણની દાખલો મૂકવામાં આવશે. બ્રાહ્મણ કેમ મૂકવામાં આવ્યો? કારણ કે એને નિસ્વાર્થી કાર્યો કર્યા છે, નિસ્વાર્થી સેવા કરી છે, એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણ કોઈ ધૂણા નહીં સાહેબ, અને ધૂણા તો બ્રાહ્મણ ના કહેવાય સાહેબ, બીજો નથી, છે પોતે છે. અને પોતે જો ધૂણવા બેસે તો બીજાને તેડાવે નહીં. શું કીધું? અને ધૂણવાળો કયો ગયો પછી જતો રહ્યો, આવાજ આવ્યો નથી. આત્મા તો અવિનાશી છે. શું કીધું? પણ આ મન ધૂણે છે સાહેબ. મન મન જેમાં રાખો એવું થઈ જાય. મન તુહી તદરૂપા, મન તુહી બ્રહ્મ સ્વરૂપા, મનને જેમાં સમાવ્યું મન થઈ જાય છે. આ મને જ ગુરુ કીધું બાર વાગ્યા પછી ક્યાંથી ઊંઘી જજો, તો ઘણા જઈને ઊંઘી જાય શાંતિથી. ઘણા બાર વાગ્યા પછી વિચાર કર્યો કે આ બધા ઊંઘતા છે, ચોરી કરવા જઈએ. ચોરી કરવાનો પ્લાન સારું કરી કાઢ્યો. એમને જે જેની સુરતા હતી, જે જેના લક્ષ્યમાં પડી હતું એ કાર્યો કરવા માંડી પડશે. ઘણા માયામાં વળગી પડ્યા, પણ આ આ માયા કોઈને છોડતી નથી સાહેબ. પણ આ જીતે જે માયાના સમજી લેવાની છે, અને ત્રણેય કાળમાં માયા છે નહીં. શાસ્ત્રો શું કહે છે કે ત્રણેય કાળમાં માયા છે નહીં, જગત નથી સાહેબ, આ બધું જગદીશ જ છે. મનુષ્ય અવતાર શ્રેષ્ઠ અવતાર આવ્યો છે. આપણે ધારીએ વિચારીએ એવું કાર્યો કરી શકીએ છીએ, પરમાત્મા કર્યું છે, અને જે કંઈ વિચારીએ એવું થાય છે મનુષ્ય અવતારમાં થઈ શકે એવું છે. બીજા અવતારો તો બધા ભોગવી નાખે છે. તો મનુષ્ય મોક્ષનો દ્વાર છે, મનુષ્ય પરમાત્માનો અવતાર છે, પણ પરમાત્માના ગુણો ધારણ કરી અને નિસ્વાર્થી જીવે ત્યારે હું બોલતો નથી. આ પદ ઉપર બેસનાર આ બાપજી જયસિંહ બાપજી કયો, રાજચંદ્ર કયો, એ બોલી રહ્યા છે. બોલે બીજું નથી, છે પરમેશ્વર પોતે, પણ આ બોલતાને ઓળખવો પડશે, બોલતાને ઓળખવો પડશે સાહેબ.